મિત્રો, ક્યારેક નાના બાળકો પણ મોટા કામ કરી જાય છે. આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે બે એવા જ બાળકો રવિ અને મીરાની વાત સાંભળીશું, જેમણે એક તળાવને બચાવવા માટે અનોખું પગલું ભર્યું. રવિને તેના ગામના તળાવ પાસે રમવાનું ખૂબ ગમતું. તે ઘણીવાર તેની નાની બહેન મીરા સાથે ત્યાં બતક જોવા જતો. પણ એક દિવસ તેમણે જોયું કે તળાવ ખૂબ ગંદુ હતું. પ્લાસ્ટિકની બોટલો, કોથળીઓ અને નાસ્તાના પડીકાના રેપર જેવો કચરો પાણી ઉપર તરતો હતો. આ બધું જોઈને મીરાએ પૂછ્યું, આપણા આ તળાવને શું થયું? તે જ સમયે એક વૃદ્ધ કાચબો પાણીમાંથી બહાર આવ્યો અને બોલ્યો, તળાવ બીમાર છે. અહીં લોકો કચરો ફેંકીને પાણી ગંદુ કરે છે, ઉપરાંત પાણીનો બગાડ પણ કરે છે, જેથી અહીં અમારે જીવવા માટે ચોખ્ખું પાણી ખૂબ ઓછું છે. આ સાંભળીને રવિને યાદ આવ્યું કે તે પણ ક્યારેક બ્રશ કરતી વખતે પાણીનો નળ ચાલુ રાખતો હતો અને બગીચામાં નાસ્તો કર્યા બાદ કચરો ત્યાં જ રહેવા દેતો હતો. આ વાત યાદ આવતા જ તેને ખરાબ લાગ્યું. ત્યારે તેને સમજાયું કે તેની આ નાનકડી ભૂલ કેટલું નુકસાન કરી શકે છે. રવિ બોલી ઉઠ્યો, આપણે આને સુધારવાની જરૂર છે. બંને ભાઈ બહેન તરત જ કામે લાગી ગયા. તેમણે તળાવ સાફ કરવાનું નક્કી કર્યું, જેમાં તેઓએ તેમના મિત્રો અને પડોશીઓને પણ જોડ્યા અને તળાવમાંથી બધો કચરો સાફ કર્યો. ફરીથી કોઈ આ પાણી ગંદુ ન કરે તે માટે તેમણે રંગીન સાઇનબોર્ડ લગાવ્યા. તેમાં લખ્યું, આપણા તળાવને સ્વચ્છ રાખો, પાણીનું દરેક ટીપું બચાવો. રવિ અને મીરા ઘરે ઘરે જઈને અન્ય લોકોને પાણી બચાવવા અને કચરાના યોગ્ય નિકાલ વિશે જણાવવા લાગ્યા. ધીમે ધીમે તળાવ ફરી ચોખ્ખું થઈ ગયું. વૃદ્ધ કાચબાએ હસીને કહ્યું, તમે તળાવને નવું જીવન આપ્યું છે, તમારો આભાર. રવિ અને મીરાને ખૂબ આનંદ થયો. તેઓએ અનુભવ્યું કે તેમણે કંઈક સારું કાર્ય કર્યું કે જેનાથી સારો બદલાવ આવ્યો. બાળકો, રવિ અને મીરાની જેમ આપણે પણ પાણીના દરેક સ્ત્રોતને સ્વચ્છ અને સુરક્ષિત રાખવા જોઈએ. યાદ રાખો, આપણી નાની પહેલ પણ મોટો ફરક લાવી શકે છે.